અમે બે મહાત્માઓ હતા.
બાબાને બીજા.
હા, એક બીજા મહાત્મા હતા, એ નેપાલી હતા, એ મારો ગુરુભાઈ હતો. અને આ બાજુનું સાપરું હતું અને થોડુંક બાંધકામ, પાકી પરબનું બાંધકામ કરવાનું હતું. તો મારી પાસે વીસ કે પચીસ હજાર રૂપિયા પડેલા હતા. એ અમુક મજૂરોને ખબર પડી ગયેલી. હવે રાતના આ લોકોએ ગેમ કરી અને અમને બંનેને ઘાયલ કર્યા. ઓગણીસો નેવું ડિસેમ્બર ત્રીસ તારીખ. તો એ મહાત્મા પાછળ સૂતેલા, હું આગળ સૂતેલો, એટલે ચાવી લઈ લીધી, પૈસા લઈ ગયા અને મને માથામાં હાથથી દસક બાર ટાંકા માથામાં અને જટા મારી અહીં સુધીની હતી, એટલે માથે બાંધી દીધેલી, ખબર નહીં, અમે પણ જોયું નહીં. ત્રણ ચાર દાડા થયા ને હોસ્પિટલમાં, એટલે બકુલભાઈ કે હું કહું મને સાહેબ બધું ડબલ દેખાય છે. હવે તમે સવા ને તમે બધા મને ડબલ ડબલ દેખાવ. હવે ડબલ ડબલ દેખાય એટલે તરત ડૉક્ટર કે માથામાં કંઈ લાગેલું છે, જો જોયું તો મોટો ઘા પાકી ગયેલો. એટલે મને કે જટા બાપુ કાઢી નાખવી પડશે, કાઢી નાખો. એ ઘાને ટાંકા બાકા માર્યા, બે દાડા થયું ને સારું થઈ ગયું. મહિનો બે મહિના એમને પછી જાગધાર ગયો કે બાપુ હવે સુરત મારે રહેવું નથી, મારે જીવને ખતરો છે. બાપુ કે તને ખબર છે તારી પાછળ આ સામુંડની કૃપા છે, ત્યાં ડોશી આવે છે. આ બાપુ માતાજીને ડોશી કે એ ડોશીમાં તારે ત્યાં આવે, તારી રક્ષા કરે, તને ખબર? આ તો થોડુંક ભજન સુકાઈ ગયું એટલે આવી ઘટના ઘટી ગઈ કે તું જરા ચિંતા નહીં કરે. હું મને ભય લાગે બાપુ, મને એમ લાગે કોઈક મને હજી પતાવી દે, જમીનના કૌભાંડ રાધાસ્વામી બાજુમાં ખાલી કરવાની વાતો કરે, ધમકીઓ આપે. તો મને કે તું ધજા ઉપર જો સવારમાં. તો આજે પણ ઓગણીસો નેવુંથી ધજા માથે કાળી ચકલી બેસીને માતાજી આવે છે. સાત પોણા સાતમાં અત્યારે પણ આ રૂમની આજુબાજુમાં એનો અવાજ મને આવે અને હું એમ કહું કે માં અહીંયા આવીને બેસ, તો આ ઢાલ ભાલા પર બેઠેલી છે, ઉપર સિંહ છે. ત્યાં મેં એકવાર કીધું કે તું અહીંયા બેસ. અમારે એક દાણાવાળા હતા, એમને સંતાન નહોતું, દીકરીઓ હતી. તો મેં કીધું તું મજાલ છે આવજે કહું. તો એને મેં કીધું અહીંયા ઉપર બેઠી હોય તો માનો કે તને દીકરો થશે. એ મેં જોયું બાપુ ઓલી કાળી ચકલી ત્યાં બેઠેલી છે, હું તને દીકરો થશે. એને ત્યાં દીકરો થયો. ત્રણ સીઝર કર્યા પછી ચોથું સીઝર દીકરાનું. મને કહ્યું બાપુ ડૉક્ટર કે આમ તો કાંઈ નહીં થાય, ટેન્શન નહીં કરો. અને આજે છોકરો ભણવા લાયક કોલેજની લાઈફમાં છે, વીસ વર્ષ થઈ ગયા, નેવું પછીની વાત.
એમ મને જ્યારે ભય લાગ્યો પછી એમ કહું મારે રહેવું નથી, એટલે હું આ બધું છોડીને નીકળી ગયો. બેઠો પેદલ ચાલતા ચાલતા વિચારે વિચારે રેલવે સ્ટેશન સુધી પહોંચી ગયો. મેં કીધું માતાજી જે ગાડી આવે ને એ ગાડી હું બેસી જવાનું. તો પેલી એવી જબલપુર એક્સપ્રેસ. મેં વિચાર કર્યો કે જબલપુર એક્સપ્રેસ છે એમાં તું બેસી તો જઈશ, પછી જબલપુર જઈને તું શું કરીશ? અને ત્યારે કોઈ દેવી શક્તિ હોય કે ગુરુની કૃપા હોય, પાછો વિચાર આવ્યો કે તું સીધો આશ્રમ પર જા, ક્યાંય જવાની જરૂર નથી. આ વાતને ઓગણીસો નેવુંની વાત કરી રહ્યો તમને, કેટલા વર્ષો વીતી ગયા. એ પછી ગમે એટલા કષ્ટ આવ્યા છે, જેની હારે પૈસાની લેણદેણ થઈ, જે જે ચાર પાંચ ભક્તો છે એની સાથે એને માનસિક ત્રાસ દેવામાં કાંઈ બાકી નહીં રાખ્યું. છતાં મને એમ નહીં થયું કે આ જગ્યા છોડી દો, મરવું તો પણ અહીંયા જ જીવવું તો અહીંયા, જેને જે કરવું એ કરે. કુત્તા ભૂસે હજાર ઓર હાથી ચલે બજાર. બોલે જેને જે બસવું હોય એને બસવા દો, આપણે આપણું કામ કરતા રહ્યો, સમય સમયનું કામ કરશે. અને જો આજે પાછું લોકોને એવું હતું કે આ ઓફ થઈ જશે ને જતો રહેશે ને અમે અહીંયા કબજો કરશું ને રહીશું. સાધુની સંપત્તિ ઉપર કોઈ પણ સંસારી નજર રાખે એટલે એનો દીવો ઓલાઈ જાય, એનો એનો સંસાર બગડી જ જાય. મારા એવા પાંચ સાત દાખલાઓ છે. એટલે એની જે થાય સેવા થાય કરવી, ન થાય તો એને હાથ જોડવા, પણ એ બબાલમાં નહીં ઉતરવાનું. સાધુનું ધ્યાન ભગવાન રાખતો હોય છે, તમારે રાખવાની જરૂર નથી. હું એ લોકોને કહેતો કે તમે મારું ધ્યાન નહીં રાખો, તો એવા એવા કિસ્સા બને છે, મારું ધ્યાન રાખ્યું તો એની દીકરી બીજારે જતી રહી હોય, ભાઈ એનું ધ્યાન રાખ ને તું મારું ધ્યાન હુલન રાખ. આવા કિસ્સાઓ બન્યા છે મારી સામે. એટલે કોઈ દિવસ આપણે આપણું ખાલી જોવાનું, બાજુવાળો શું કરે નહીં જોવાનું, પણ આપણી આદત છે, આપણે ભજન કરતા હોય ને તો ગુપ્ત રાખવું જોઈએ, એ ગુપ્ત રખાય.
આજુબાજુ નજર કરો.
પણ આપણે એમ કે નવસારી કાલ તારે આવવાનું છે, હા હા, પણ હું સવારે નવ દસ અગિયાર વાગે માળા કરું છું, એનું હું તને માળાનું કોણ પૂછે છે? એ તારે ગુપ્ત રાખવાનું. ભજન ગુપ્ત રાખો. સંપત્તિ તો કાલે કોઈને ખબર પડશે, પણ ભજનની એ તમારા સિવાય કોઈ નહીં ખબર પડે. તમારે મંદિર જવું છે એનો મતલબ એ નહીં કે તમે ધાર્મિક થઈ ગયા છો. તો મહાદેવને પાંચ લોટા જળ ચડાવી દીધું એટલે એવું નહીં સમજી લો કે તમે ધાર્મિક થઈ ગયા છો. તમારી અંદર પડેલું હોવું જોઈએ, હૃદયમાં. સાંજે દસના ગળા કાપતા હો અને પછી ભગવાનને કહે કે ભગવાન માફ કરજે. હું એમ કહું છું શનિવારે એટલા બધા તેલ ચડાવે, મને કાલે પૂછ્યું, મને કે બાપુ એટલા બધા તેલ કેમ ચડાવે? હું કહું બધાને ભય છે, આખા દાડામાં આપણે કાંઈ ને કંઈક એવું કામ કરીએ છીએ જેને આપણે આપણો આત્મા એને સ્વ જાણતો હોય છે કે મારી સિવાય કોઈ નથી જાણતું, પણ એ ઈશ્વર જાણતા હોય છે. એટલે ભગવાનને કહે એક વાટકી તેલ, એક સિંદૂર, એક માળા, એક બીલીપત્ર, એક લોટા જલ, સબ સમસ્યા કા હલ. એ આપણે શ્રદ્ધા અને વિશ્વાસથી ચડાવીએ છીએ એટલે ભગવાન એમાં માફ કરે. બાકી હનુમાનજી મહારાજ પાસે જીવતા હોય ને હનુમાનજી પાસે તમે જાઓ, વારે ઘડીએ ભૂલ કરીને આવો તો કાલે બે ડબ્બા ચડાવી એક જ ગદા મૂકે. આ કાંઈ રીત છે માણસને? તું કલાક કલાકે આવે છે સડા ભૂલ કરી કરીને. એટલે એ આપણી શ્રદ્ધા સ્વરૂપ છે, એ સંયમ મૂર્તિ સ્વરૂપ છે, વિશ્વાસ સ્વરૂપ છે, એટલે આપણા ગુનામાંથી માફ કરે છે. બાકી સંયમ બેઠા હોય તો રાવણને માફ નથી કર્યા તો આપણે વળી કઈ માથું છે? આ કાંઈ ભૂલ કરવા માટે જન્મ્યા છે? ભૂલ એક જ વાર થાય, બીજી વાર નહીં થાય. બીજી વાર તો માણસ સજાગ થઈ જાય. હું આ પેઢીને કહું છું, મહર્ષિને પણ કહું છું, મારા ગુરુ જ્યારે મારી જરાક એક સ્વર કિન્નળી નાની એવી ગોળી આવે, હાવ રાયના દાણા જેવું, કોકિલ કંઠી. હવે એ બાપુ મુખ સાફ કરવા માટે રાખતા. તાલપત્રીનું સાપડું મારું, બધા બેઠેલા આપણી જેમ. મને બોલી બંડી લાવ, પાછું કે બંડીમાં જો ઉપર ખાનામાં એક ડબ્બી છે લાવ. મેં ડબ્બી લીધી અને એમાંથી એક ગોળી લઈને મારી જીભ માથે મૂકી, એટલે તરત જ એને બાપુને આપી, એટલે બધાને આપી ગોળીઓ. પછી મને પૂછ્યું, મને કે તને કેમ નહીં આપી? આ બધાને મેં આપી નહીં, મને ખબર છે ત્યાં ખાઈ લીધી છે, ત્યાં પૂછ્યા વગરની ખાધી કેમ? એ કદાચ પોઈઝન હોત તો, એ કોઈ બીજી દવા હોત તો. હું એક કલાક રોયો, બાપુ મારી ભૂલ થઈ. એ પછી જીવનમાં કદી એવું કામ નહીં કર્યું બટુગીરીએ કે એના હૃદયના દુઃખ લાગે. જાગજાર જાઓ ને આવું એક સફર આવ્યા, એક સામે સફર હતું, મને કે અહીંયા બેસી જાય. એટલે પછી હું બાપુ આમ આમ ભજન કરતા હોય એટલે હું કહું ક્યાં છે છું? મને કીધું અહીંયા હવે આવતો નહીં અહીંયા. કેમ બાપુ? પાંચસો કિલોમીટર દૂરથી અહીંયા આવે, મારે તને કંઈક જ્ઞાન દેવું હોય તો હું અહીંયા દેવા તને આવું? અમારી બાજુ હોવાનું કેટલો મારા ઉપર લગાવે એમનો. આ જાગદરવા બધા જાણે, દૂર હું તો તમે કાંઈ બાજુમાં હું મારી. પછી પાછા વાતો કરતાં કરતાં જ આપણને જ્ઞાન આપી દે આમ તેમ આમ. એને મને કીધું કે બાપુ એક મહાત્મા આમ કરે ને તો આગ લાગી જાય. મને કે વેજીટેબલ એને આગવ્યો હોય તાળ કહેવાય.
એક લીલી દવા આવે આંખની ડૉક્ટરની, પાયોરિયાની, બ્લુ કલરની, એને તમે મોઢામાં નાખીને કોગળા કરો એટલે દાંત સારા થાય. પોટાશિયમ પરમાનન્ટ કહે એને. અને ગ્રીસરીન એ તમે ભેગું કરો ને અને આમ કરો ને આમ ઘા કરો એટલે કાગળ હળગી જાય. આપણે એમ લાગે મહાત્માની શક્તિ છે. આવા એને અસંખ્ય પ્રયોગો મને આપ્યા. તમે હાલો તો કંકુના પગલાં પડે, એમાં પરગોલેક્સ નામની ગોળી આવે, એને પાવડર પાણી કરીને તમે લગાવી દો, પાણી માથ લગાવો એટલે તરત કંકુ નીકળે. આમાં ઈશ્વર નથી, આ બધા નજરબંધોના ખેલ છે. જે જે મને બ્રહ્મ થયા એ બ્રહ્મ તરત મને ખુલાસો કરીને બધું આમાં આમ આવે, આમાં આમ આવે. પારા બાંધવા માટે ખૂબ મથ્યો, ખૂબ મથ્યો. બાપુ કે આમ કર તેમ કર. હમણાં ઓલા મહર્ષિ બાપુ એક બેનને અમારે રેખાનંદ છે એને આપ્યું કે તમે આ નાખો એટલે ચાંદી કડક થઈ જશે ને ઠીકણું લકડું. પચીસ હજારમાં મેં ફોન ઉઠાવવાનો બંધ કરી દીધો. મેં કીધું
ની બાઈ.
હું કીધું એને ફોન કરીને કે ભાઈ પચીસ હજાર નહીં કરે. એટલે ગુરુની જ્યાં સુધી કૃપા ન થાય ત્યાં સુધી આ કાંઈ બનતું નથી. અને મને કીધેલું ડેમ અને ડાયમંડ તારા પર સદાય કૃપા રહેશે, તારે આમ નહીં કરવું પડે. અને આમ કરવું હોય તો પાછો ઘરે જતો રહે. મારી મા ઓગણીસો ને એક્યાસી બોતેરમાં પંચ્યાસીમાં બ્યાસીમાં મળ્યા એટલે બાપુને કે તારા છોકરાનું જોઈ આવ્યું, તાપી કિનારે છે, સારો છોકરો છે, તારી શું ઈચ્છા છે? તો કે બાપુ હવે તમારો મારો છોકરો નથી, તમને જે ઈચ્છા હોય એ સોંપી દીધો, સોંપી દીધો. આજની ઘડી કાલનો દાડો મારા પાસપોર્ટમાં મારી માની પાસે બાપુનું નામ લખ્યું અને પાસપોર્ટ પાસ થઈ ગયો. એટલે આ એક ગુરુની કૃપા હોય છે. શૂન્યમાંથી સર્જન કરવું. હા, અભણ માણસ. અને એક્યાસી બ્યાસીમાં મને કે બાપુ તારે વિદેશ જવાનું થશે. હું કહું લે ને પટ્ટી ઉતારો બાપુ, ક્યાં હું ક્યાં વિદેશ, જોયું નથી, ખબર નથી. અને એ પ્રોગ્રામ મારો બે હજાર બારમાં બન્યો ત્યારે મને એમ થયું કે આ સંતવાક્યમ જનાર્દનમ બ્રહ્મવાક્યમ જનાર્દનમ, એના મુખમાંથી નીકળેલા શબ્દો એ બ્રહ્મના શબ્દો હોય છે, એમાં શબ્દોમાં તાકાત હોય છે. સમય જાય છે પણ એ થઈને રહે છે. એ મારી સામે અનુભવ હોય. અને પાછો ત્યાંનો ટ્રસ્ટી બન્યો ઓલા પરિવાર સાથે, પાછો હમણાં બે હજાર બારમાં પછી પાછી હમણાં પાછા ટ્રસ્ટી તરીકે પાછો મને નિયુક્ત કર્યો છે કે તમે લંડન પાછા આવો. આ ફાઇલ બધી કાઢેલી તૈયાર કરી છે, વડોદરા જઈને આપી દે એટલે વિઝા આવી જાય, પાછા એક રાઉન્ડ મારી લે છે. આ જીવન છે માણસનું, ક્યારે પૂરું થાય એ ખબર નથી. તમે આ જમીન ઉપર આવ્યા છો, આપણું કાંઈક જમીન માગતી હશે, મારો પુરુષાર્થ માગતી હશે. જીવનનું બલિદાન ચાર પાંચ મોટી મોટી ઘાતો ગઈ, મરતા મરતા બેચ્યા, પણ ભગવાનને કંઈક કામ કરાવવું છે હજી. હા ચાલો.
અને હજી આની અંદર ખૂબ મોટો વિકાસ થશે. મેં કાલે દીપકને એને અંદર બેઠા એટલે મને લાખ રૂપિયાનો ચેક આપ્યા આજે એને. તો મેં કીધું છે હું આજે હું છું, તું છો, હિતેશ છો, ઉત્કર્ષ છો, તમને બધાને નિયુક્ત એના માટે કર્યા કે આનો હું કાલે નથી તો તમારે વિકાસ કરવાનો છે. પછી મેં કીધું હું તમને બધાને ભજીયા ખવડાવું, તમે ભજીયા ચાલુ રાખજો. હું બધા દાન કરી ભજીયા, તમે ભજીયા નહીં કરો તમને રૂપિયો કોઈ આપશે નહીં, સમજી લીધો. આવનાર માણસની અંદર પરમાત્મા છે. અને એ હું નેવું ટકાની નવ્વાણું ટકા હું કહું છું એ થેરી કરીને જ હું જાય, ત્યાં સુધી નહીં જાઉં. જાઓ તો અહીંયા ખાડો ખોદો ને અહીંયા સમાધિ આપવાની. મને સામેથી દેખાવો તો કોણ આવ્યો. આ નકશામાં કાંઈ ફેરફાર નહીં થાય. આ નકશામાં વચ્ચે કોઈ બંગલો બનવાનો નથી કે કોઈ દુકાન આવવાની નથી, સીધી ગેટની આમ જ રહેવાની છે. એટલે અહીંયા આપણું આસન, અહીંયા પછી આપણી સમાધિ આવી છે. હું કહી દઉં ને, મેં કીધું જ, કઈ કંઈક ના કીધેલું. પહેલાં અહીંયા હતું નક્કી કરેલું તો હું ત્યાં એક બીજા દેવતા બેઠેલા છે, પણ અહીંયા રહેવાનું. પણ આ એક સ્થાનની અમારા ઓમકારગીરી બાપુ પાલીતાણા, એને પહેલાં સમાધિ કરીને ખાડો ખોદીને તૈયાર રાખેલો કે અહીંયા જ મને ગયા પછી એ જ જગ્યા પર લીધો. અમારા મસ્તરામ ગુરુભાઈ એ સીબીઆઈનો મોટો ઓફિસર હતો મુંબઈ, બધી સંપ્રદાયમાં ગયા. એ છેલ્લે માધવગીરી બાપુની પાસે જઈને એને ઉદાસીન સંપ્રદાયમાં હતા, ત્યાં એનું નામ હતું અંબાદાસ, ગુરુનું નામ શેરદાસ. અંબાદાસ ગુરુ શેરદાસ. બાપુએ વાત કરી છે, એની બાપુની વાતોમાં આવી ગયા એટલે એની મોજડીને પહેલાં ઓલી મોજડી દિવેલમાં લગાવે, દિવેલ લગાવતા, દેશી મોજડી આવે ને ચામડાની, નરમ રહે એટલે દિવેલ બિલ લગાવે. એટલે ઓલો મસ્તરામ દિવેલ લગાવે એટલે એને કોઈ કીધું કે હે તુમ તો શેરદાસ હો, તમારા અંબાદાસ और માધવગીરી મહારાજ કી જૂતા કે ઉપર પાલિશ કરતા હે. બોલે ક્યાં બાત હે? બોલે ગુરુ આવ્યા ત્યાં માધવગીરી મહારાજ કે ઓમ નમો નારાયણ. હું બેઠો બેઠો મારા જુનાગઢની વાત કરું તો બનેલી ઘટનાઓ. એ કે તું જાનતા હે સંન્યાસી अपने નામ અલગ હૈ. બોલે देखो गुरुजी, दिल मिला तो गुरु है, मैं उनको गुरु मान रहा हूँ, आपको कोई तकलीफ है? બોલે તો મેરા નજર બુટ્ટા નિકાલ. એ લોકો નજર બુટ્ટું આપે, આપણે જઈ એ રુદ્રાક્ષ આપી બાનામાં ભગવાન ગુરુ બનાવે એટલે તો કે તમારી કંઠી.
ગુરુએ કીધું માધવગીરી બાપુને કે દેખા कैसा नालायक चेला है, बोले अपना को गुरु को छोड़ दिया। बोले बोले बापू आपका नाम? बोले शेरदास। बोले ये? बोले अंबादास। तो शेर के ऊपर कौन बैठता है? बोले अम्बा बैठती है ना, तुमने नाम ही ऐसा रखा तो तुम्हारे पर बैठेगा ही। બોલે. અને જીવનભર એમના ચરણોમાં રહ્યા અને એમને બાપુ ખૂબ કસોટી કરી. કોઈ વાર દારૂ પી લેતા અને ખબર પડે બાપુને એટલે એમ કહે કે કાલે ડોઝ મારેલો ને તો ત્યાં એ કરણી માતા, કરણી માતા રાજસ્થાનમાં છે ને,
હા,
તમે
ત્યાં એ મહંત રહ્યા.
ઉંદરવાળો.
કેતા તા ને અમને ઉંદર વાળું.
હું કેતી હતી હું બહુ હું બહુ ભડકી એમ.
હા, ઉંદરવાળું, ત્યાં ત્યાં એ મહંત તરીકે રહ્યો એ મહાન મહાત્મા. તો દારૂ સડે ત્યાં, એટલે ઓલા લોકો કીધું પીવો બાપુ, એમાં એને ખરજવું ને બધું થઈ ગયેલું. પછી લાવ્યા ત્યાં એટલે એમને બધી કે બાપુ મને કોઈ વિદ્યા તો દો, કેસે ચલે. એટલે એમને આમ આમ ત્રણ તાપલી મારેલી ખાલી કે દેખ તે કુવામાં જ્યોતિષ તું કોઈ જોવડાવવા આવ્યો એટલે એને કીધું કે बीસ फुट में ऐसी मट्टी, यहाँ एक झाड़ है, यहाँ वो है वो है, यहाँ कुआं खोदना है, वहाँ बोरिंग करना और पानी निकलेगा मीठा, લાવ પાંચસો રૂપિયા. ચાલુ થઈ ગયું. પાંચસો હજાર કુવા એને ખોદાવડાવ્યા છે. આમાં પારંગત જ્યોતિષમાં થઈ જાય, પણ એ આની કૃપા. ત્રણ ટાપલી મારી લઈને એને આ જ્ઞાન આપેલું. એ જ્યારે એની કોઈ જોડી ઝંડા ઉઠાવી જાય તો એ બાપુને કહે બાપુ મહિલા જોડી ઝંડા કઈ ચલા દિયા હે, બોલે બોલે એ એને ખબર નથી પડે.
એ બધાનું કરે પણ એનું નહીં.